પંચમહાલ જિલ્લાના ઘોઘંબામાં પ્રથમ વખત કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો કે જેમાં પાલ્લા કરાડ ડેમનું પાણી કાવડ મારફતે લાવી ઘોઘંબા ખાતે લાવી સ્વયંભૂ પ્રગટ વૈજનાથ મહાદેવ મંદિરે શિવલિંગ ઉપર જળાભિષેક કરવામાં આવ્યો હતો. પ્રયાગરાજ નિવાસી અને હાલોલમાં આશ્રમ ધરાવતા પંડિત રાધેકૃષ્ણાજીની આગેવાનીમાં રવિ ચૌહાણ, સરપંચ નિલેશ વરિયા, ધવલ પંડિત, પિંકલ ગોસાઈ, અશ્વિનભાઈ જેવા અનેક યુવાઓના પ્રયાસ થકી આ કાર્યક્રમ સફળ બન્યો હતો. કાવડ યાત્રાની શરૂઆત સાથે જ હજારો લોકો આ કાવડ યાત્રામાં જોડાયા હતા. અંદાજે 800 જેટલા કાવડમાં હાથણી તથા કરાડ નદીના સંગમ સ્થાન કરાડ ડેમમાંથી જળ લાવી વૈજનાથ મહાદેવ મંદિરમાં સ્વયંભૂ પ્રગટ થયેલ શિવલિંગ ઉપર જળાભિષેક કરી ધન્યતા અનુભવી હતી. હજારો કાવડ યાત્રીઓ દ્વારા બમ બમ બોલે, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવના નાદથી આકાશ ગુંજી ઉઠ્યું હતું. કાવડ યાત્રાની પ્રથમ શરૂઆત સાથે 1000 જેટલા કાવડ યાત્રીઓ જોડાયા હતા. ત્યારે આવનારા શ્રાવણ માસની કાવડ યાત્રામાં આ સંખ્યા હજારમાંથી હજારો સુધી પહોંચશે તેવો વિશ્વાસ કાવડ યાત્રાના આયોજકો દ્વારા કરવામાં આવ્યો હતો.
हर हर भोले, हर हर महादेव। घोघंबा के भक्तगण उपस्थित यहाँ पे मान्यवर सभी लोगों को मेरा सत सत नमन। आज आप लोगों ने जो प्रथम वर्ष कांवड़ यात्रा का जो शुरुआत किया है, बहुत ही विशाल और भव्य बना दिया है और प्रभु की कृपा आप लोगों पे हमेशा ऐसी बरसती रहेगी। अगले साल इसका डबल पब्लिक आपके साथ रहेगा, यही हमारी शुभकामना है। और आप सब बहुत ही इस कांवड़ यात्रा का फल बहुत ही आपको मिलेगा, जिससे आपके जीवन में एकदम खुशहाली खुशहाली रहेगी। भोलेनाथ आपके ऊपर बहुत प्रसन्न है, ऐसी मेरी शुभकामना है। हर हर महादेव।
आपका नाम?
मेरा नाम पंडित राधे कृष्ण मिश्रा है। मैं प्रयागराज यूपी से बिलोंग करता हूँ।
અત્યારે આપણા દેશને જે સૌથી વધારે મહત્ત્વની જે વસ્તુ છે, આપણા દેશના લોકો આપણા સનાતન ધર્મ, આપણી સનાતન સંસ્કૃતિ તરફ પાછા વળે. કારણ વિશ્વમાં જ્યારે કંઈ નહોતું ત્યારે સનાતન ધર્મનો ચારે બાજુ ડંકો વાગતો હતો અને આજે ખૂબ આનંદ થાય છે કે આજની આ પેઢી પાશ્ચાત્ય સંસ્કૃતિને બાજુ પર મૂકી અને સનાતન ધર્મ સાથે જોડાઈને આવા આપણા ઉત્સવો, તહેવારો મનાવી રહી છે. ત્યારે ખાસ કરીને રવિભાઈ અને આ કાર્યક્રમ સાથે જોડાયેલા તમામ યુવા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ મહાન અને ભગીરથ કાર્ય કરીને સનાતન ધર્મના એક નવા અધ્યાયની શરૂઆત કરી રહ્યા છે.
યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.